નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં રેલવે સ્ટેશન નજીકથી આજે એક નાની વયની બાળકીને એકલતાનો લાભ લઈ વેપર ચોકલેટ અપાવી બદકામ કરવાના ઈરાદે એક અજાણ્યો ઈસમ ઉપાડી ગયેલો, જેની આ બાળકીના વાલીઓને જાણ થતાં તેમણે રાજુલા પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધેલો અને રાજુલા પોલીસ સ્ટેશનની આ ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે આ કામગીરી શરૂ કરવામાં આવતા વિવિધ સૂત્રોની માહિતી તેમજ સીસીટીવી ફૂટેજના આધારે સર્વેલન્સ ટીમના તમામ સ્કોડના સભ્યો જયરાજભાઈ, જેતુભાઈ, ચંદ્રભાઈ, સુરગભાઈ, હરપાલસિંહ, વિક્રમસિંહ, મહેશભાઈ, ગણેશભાઈ, રવિરાજભાઈ, બાબુભાઈ, મુકેશભાઈ સહિતની વિવિધ સ્ટાફની ટીમે આ તપાસ કરતા આ આરોપીને ગણતરીની કલાકોમાં જ પકડી પાડેલો હતો. આ આરોપીનું નામ જીતુ ઉર્ફે રાહુ રવજી ગોહિલ, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો મજૂરી, રહેવાસી જેજાદ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીને પકડી પાડેલ છે.
આજે અ, સવારના રાજુલા શહેરની અંદર જે રેલવે સ્ટેશન બંધ પડેલું છે, એ રેલવે સ્ટેશનની અંદર અ, રણછોડભાઈ વાઘેલા અ, પોતાના પરિવાર સાથે અ, વાળ ગુચ્છા જે અને કચરો જે છે એ વીણવાની કામ કામ કરે છે અને પોતાનું જીવન ગુજારે છે. એ મૂળ સિંહોર ગામના વતની છે. એકાદ બે દિવસથી અહીંયા આવેલા હતા અને એની સાથે એનો બાળકો, નાના બાળકો પણ હતા. એમની સગીર વયની સાત વર્ષની દીકરીને એક વ્યક્તિ આ જ્યારે કામ કરવા માટે ગ- બંને ગયેલા હતા તો ત્યાં બાળકો હતા, એમાંથી અ, આંગળી પકડી અને લઈ ગયેલો હતો. આ બે અઢી કલાક પછી એ ત્યાં આવતા એ દીકરી જોવા નહીં મળતા એમને તાત્કાલિક આજુબાજુ શોધખોળ કરી, બધાને પૂછ્યું તો આજુબાજુથી જાણવા મળ્યું કે એક આવા વર્ણનવાળો વ્યક્તિ એમને આંગળીએ અ, લઈ અને જતો હતો. જેથી તાત્કાલિક એ પોલીસ સ્ટેશને આવતા અ, અને આ બાબતની જાણ પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક અ, જે સર્વેલન્સના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર રાજુલાના આઈજે ગીડા અને સર્વેલન્સના તમામ સ્ટાફને કાર્યરત કરી દીધા. ટેકનિકલ સોર્સથી તાત્કાલિક શોધખોળ કરવામાં આવતા આ વર્ણનવાળી જે સગીર જે દીકરી છે, જેનું અપહરણ થયેલું હતું, એ ભોગ બનનાર અને આરોપીને પણ પકડી પાડવામાં આવેલા છે. અને એની પૂછપરછ દરમિયાન અ, મારા સુપરવિઝન નીચે આખા ગુનાની તપાસ ચાલી રહી છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે આખો આ કેસ ઉકેલવામાં આવેલો છે. જેની તપાસ દરમિયાન એવી હકીકત ખુલવા પામેલ કે જ- જીતુ રવજી ગોહેલ ઉર્ફે અ, રાહુ જે છે જેજાદ ગામનો છે, સાવરકુંડલાનું જેજાદ ગામ છે અને જે જેજાદ ગામ વંડા પોલીસ સ્ટેશનની નીચે આવે છે. બે હજાર એકવીસની સાલમાં આ આની ઉપર જ આ આ જ પ્રકારનું પાંચ વર્ષની સગીર દીકરીનું અપહરણ કરી અને એની ઉપર અ, જે દુષ્કર્મ કરેલું હતું અને એ કેસ ચાલી જતા એને આજીવન કેદની એમાં સજા થયેલી છે. અને બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એ પેરોલ ઉપર આવેલો હતો અને પહેલી જાન્યુઆરીએ એને જેલની અંદર હાજર થવાનું હતું કેદી તરીકે, પરંતુ એ ફરાર હતો. અને આજરોજ આ જે બનાવ, જે ઘટના છે, ગુનાને અંજામ આપ્યો છે. ના મૂળ સુધી કેવા કારણોસર આગળનું આ બાળકીનું અપહરણ કરીને એનો શું પ્લાન હતો તેની ગુનાની સઘન તપાસ જે છે એ રાજુલા પોલીસ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગેડા કરી રહ્યા છે.